Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું ટીંડુડાનો સંભારો. તમે અહીંયા ટીંડુડાનું શાક ખાધું હશે, પણ તમે ટીંડુડાનો ક્યારે સંભારો ન ખાધા હોય તો તમે એકવારથી આ રીતે જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો એની માટે સૌથી પહેલાં તમારે ટીંડુડા લઈ લેવાના છે. અહીંયા મેં પાંચસો ગ્રામ જેવા ટીંડુડા લીધેલા છે, જેને પહેલાંથી પાણીથી ધોઈને અને સરસ કોરા કરીને આવી રીતે પતલી ચીરી કરીને તમારે કટ કરીને લઈ લેવાના રહેશે. અહીંયા મેં ઊભા ચીરી કર્યા છે, પણ તમારે જો ગોળ ટુકડા કરવા હોય તો કરી શકો છો. હવે આપણે આને સંભારો કેવી રીતે બનાવવો એ બતાવવાનું. તો ગેસ ચાલુ કરીને કોઈ બી કઢાઈ તમારે મૂકી દેવાની. એમાં આપણે મોટા બે ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જેવી આપણે રાઈ એડ કરીશું. રાઈને ફૂટવા દેવાનું પહેલાં. રાઈ ફૂટે પછી એમાં હિંગ એડ કરીશું અને જે આપણે ટીંડુડા સમારીને રાખ્યા છે એ બધા આપણે એડ કરી દઈશું. પછી આની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને સરખી રીતે સરસ રીતે હલાવી લેવાનું છે. ટીંડુડાને સરસ રીતે તમારે આ રીતે મિક્સ કરી લેવાનું. ખાલી મીઠું નાખીને તમારે પહેલાં આને કૂક કરવાનું રહેશે, એટલે બીજો કોઈ મસાલો પહેલાં તમારે અહીંયા નહીં કરવાનો. અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી આને આપણે ઢાંકી દઈશું અને સ્લો ગેસ ઉપર આપણે કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે તમારે હલાવતું રહેવાનું. સાતથી આઠ મિનિટ જેવું થાય એટલે તમારે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો કે ટીંડુડા આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. કલર બી તમને એનો ચેન્જ થતો હશે, એવો દેખાતો હશે. સરસ મિક્સ થઈ જાય પછી આપણે ચેક કરી લેવાના. જો ટીંડુડા તમારા કાચા લાગે તો થોડાક ચડવા દેવાના. અહીંયા ટીંડુડા તમારા એકદમ જ હંડ્રેડ પર્સન્ટ કૂક નહીં થયા કરવાના, થોડાક જ નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ જેટલા તમારે પહેલાં કૂક કરવાના રહેશે. પછી આની અંદર આપણે અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક અને ત્રણથી ચાર ચમચી જેટલો આપણે સંભાર્યો મસાલો મળે છે બજારમાં, એ આપણે આમાં એડ કરી દેવાનો છે અને સંભાર્યા મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જે આપણે અથાણા માટે સંભારનો મસાલો એડ કરીએ છીએ એ જ સંભારનો મસાલો તમારે આમાં એડ કરવાનો છે. આ સંભારનો મસાલો તમારે એડ કર્યા પછી બીજો કોઈ મસાલો આમાં એડ નથી કરવાનો, એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું. આવી રીતે સરસ મિક્સ થઈ જાય પછી ફરીથી આને ઢાંકી દઈશું અને સ્લો ગેસ ઉપર આપણે બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી ટીંડુડાની અંદર સંભારનો ફ્લેવર આવી જાય. ત્રણેક મિનિટ પછી તમારે આને ખોલીને જોઈ લેવાનું. સરખી રીતે આને હલાવીને મિક્સ કરી લઈશું. તમારે જો વધારે સ્પાઇસી પસંદ હોય તો વધારે એડ કરી શકો છો. હવે અહીંયા આપણો સંભારો રેડી થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને હવે આને આપણે સર્વ કરી લઈએ.
તમે અહીંયા જોઈ શકો છો કે આપણો સંભારો સરસ એવો બનીને રેડી છે. જ્યારે તમે આ ટીંડોળાનો સંભારો ખાઓ ત્યારે એના ઉપર તમારે થોડું લીંબુનો રસ એડ કરવાનો અને રોટલી કે ભાખરી જેના જોડે તમને ભાવે તમે એના જોડે આ સંભારો ખાઈ શકો છો. તમે જોઈ શકો છો કે આ સંભારો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બન્યો બી એટલો જ સરસ છે. આ શાક બહુ જ ટેસ્ટી લાગે છે, તમે એકવારથી ટ્રાય કરજો. તમને જો આ શાક કાચું પાકું બી ગમતું હોય સંભારામાં તો તમે એ રીતે બી આ બનાવી શકો છો. મેં આની સાથે રોટલી સર્વ કરી છે. તમારે જો જેની સાથે ભાવે એની સાથે તમે ખાઈ શકો છો. આ સંભારો બે દિવસ સુધી બી બગડતો નથી. અને હવે છઠ અને સાતમ આવશે તો તમે આ સંભારો બનાવીને બી તમે રેડી કરી શકો છો. તમે એકવારથી ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો હવે આપણે એક નવી રેસીપી જોડે મળીશું. Thank you.